Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી હાલોલ રોડ ઉપર ખાખરિયાના બસ સ્ટેન્ડની સામે એક વૃક્ષ ખડી પડતા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ જામને હટાવવા માટે વન વિભાગની ટીમ સહિતના સ્થાનિક કાર્યકરોએ પણ આ વૃક્ષને હટાવવા જહેમત ઉઠાવી હતી. એક કલાક સુધી સતત આ ટ્રાફિક જામ રહ્યો હતો. હાઈવે પરનો ટ્રાફિક જામ થતાં વાહનોની કતારો લાગી હતી. એક તરફ બ્રિજ તૂટી ગયો સિહોદનો, સળિયું ભાગી ગયું છે, ધોવાઈ ગયું છે, એ વચ્ચે ડાયવર્ઝન આપવામાં આવેલું છે ને આ ડાયવર્ટ થયેલા વાહનો તમે જુઓ, એક
આ બાજુ ભોનપરામથી જવાશે?
રંગલી ચોકડી તરફથી પણ ડાયવર્ટ થઈ રહ્યા છે અને સાથે સાથે ડુંગરવાટ તરફ જવા માટે અહીંથી જે ડાયવર્ટ પોતાની રીતે થઈ રહ્યા છે તે લોકો પણ તમે જુઓ, વાહનો બધા હાલોલ તરફના અને ડાયવર્ઝનવાળા વાહનો, તમામ વાહનોની લાઈનો કતારોની વચ્ચે આ જામની અંદર ફસાઈ ગયા હતા.
પેલી બાજુ જાંબુઘોડાથી.
માંડ માંડ એક કલાકની જહેમત બાદ આ વૃક્ષને હટાવાયું હતું ને ખાખરિયા પાસે બોડેલી હાઈવે, બોડેલી હાલોલ હાઈવે એ મહત્વપૂર્ણ અને ધમધમતો ચોવીસ કલાક ધમધમતો હાઈવે છે અને અહીં આ જામને લીધે પરેશાની વેઠવી પડી હતી લોકોને. એક તો બે દિવસથી વરસાદને લીધે ચોમેર જળબંબાકારની અવસ્થા છે, તે વચ્ચે અચાનક જ આ જ્યારે ખુલ્લું નીકળ્યું છે અને કોઈ પણ પ્રકારનો વરસાદ નથી ત્યારે વૃક્ષ ખડી પડ્યું અને ટ્રાફિક જામ થયો અને લોકો પરેશાન થઈ ગયા હતા, હેરાન થઈ ગયા હતા.
સાડે મશીન ચાલુ.
માંડ માંડ આ રસ્તા પરથી ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. રસ્તો ખુલ્લો થયા પછી વાહનો હવે ચાલુ પણ થઈ ગયા છે. લગભગ એક કલાક સુધી, સતત એક કલાક સુધી ટ્રાફિક જામને લીધે અહીં બોડેલી સહિત સમગ્ર વિસ્તારમાં લોકોને ખબર પડી કે આ રીતે ટ્રાફિક જામ થયો છે. લોકોએ અહીં જવાનું પણ મુનાસિબ ના માન્યું ને કેટલાક લોકોએ ટ્રીપો પણ કેન્સલ કરી દીધી. જોકે હવે આ રસ્તો ખુલ્લો થઈ ગયો છે અને ટ્રાફિક માટે ધમધમતો થઈ ગયો છે.